નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC એટલે કે Gujarat State Road Transport Corporation, Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગત તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ડ્રાઈવર સંવર્ગની કુલ ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, ડ્રાઈવર કક્ષાની જે લેખિત પરીક્ષામાં જે પ્રશ્નપત્ર આવ્યું હતું તેની પ્રોવિઝનલ આન્સર કી અને ત્યારબાદ ફાઇનલ આન્સર કી પણ મુકાઈ ગઈ છે. અને હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ તરત જ મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટનું જે મેરિટ છે જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું, તે GSRTC દ્વારા મિત્રો જે છે તે મૂકી દેવામાં આવશે. મિત્રો, તો આજના વિડીયોમાં જાણીએ કે GSRTC ડ્રાઈવરનું જે લેખિત પરીક્ષાનું મેરિટ છે તે GSRTC દ્વારા તારીખને લઈ અને ક્યાં સુધીમાં મિત્રો જે છે તે મેરિટ જાહેર કરવામાં આવશે તેની તારીખને લઈને મહત્વના અપડેટ્સ બહાર પાડવામાં આવે છે. જાણીએ વિગતવાર કે ક્યારે જીએસઆરટીસીનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ બહાર આવશે, ક્યારે લેવાશે ડ્રાઇવિંગ ટેસ્ટ અને મિત્રો ક્યાં સુધીમાં જે છે તે ડ્રાઈવરોને મિત્રો ઓર્ડર આપી દેવામાં આવશે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. સાથે એ પણ જાણીશું કે વિવિધ કેટેગરી વાઇઝ જે છે તે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે લેખિત પરીક્ષાનું ઓએમઆર આધારિત હેતુલક્ષી પરીક્ષાનું મેરિટ કેટલું અટકશે. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC દ્વારા અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે છે તે મિત્રો ડ્રાઈવર સંવર્ગની ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે હેતુલક્ષી પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે અને જેનું પરિણામ મિત્રો હાલમાં તૈયાર છે. પરંતુ સોળ માર્ચથી લઈ અને ચાર જૂન સુધી સમગ્ર દેશમાં લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકોની જે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, જેને લઈ અને સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા પ્રવર્તમાન હોવાથી આ મેરિટ લિસ્ટ હાલ GSRTC દ્વારા બહાર પાડવામાં આવી રહ્યું નથી. મિત્રો, GSRTC દ્વારા ગતરોજ સૂત્રો દ્વારા જાણવા મળેલ છે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ એટલે કે આદર્શ આચારસંહિતા પૂર્ણ થયા બાદ દસ દિવસની અંદર GSRTC ડ્રાઈવરનું લેખિત પરીક્ષાનું જે મેરિટ છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું તે બહાર પાડી દેવામાં આવશે. એટલે કે પંદર જૂન સુધીમાં મિત્રો જે છે તે મિત્રો લેખિત પરીક્ષાનું જે મેરિટ છે તે બહાર પાડી દેવામાં આવશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના કુલ નવ હજાર બસો બાવન ઉમેદવારોનું મેરિટ લિસ્ટ પંદર જૂન સુધીમાં પંદર જૂન સુધીમાં જીએસઆરટીસીની જે સાઇટ છે રિક્રુટમેન્ટ GSRTC ડિપાર્ટમેન્ટની સાઇટ પર રિક્રુટમેન્ટમાં તમને મળી જશે. મિત્રો, આ મિત્રો GSRTC ડ્રાઈવરની જે ઘણા લાંબા સમયથી તૈયારી કરી રહ્યા છે અને ડ્રાઇવિંગ ટેસ્ટની પણ તૈયારી કરી રહ્યા છે તેવા ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર છે કે GSRTC દ્વારા પંદર જૂન સુધીમાં જીએસઆરટીસીના ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જગ્યાના પંદર ગણા ઉમેદવારોનું લેખિત પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ મૂકી દેવામાં આવશે. વાત કરીએ મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટની, તો ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તે મિત્રો આગામી જુલાઈ મહિનામાં એટલે કે એક જુલાઈથી લઈ અને પંદર જુલાઈ વચ્ચે GSRTC દ્વારા મિત્રો અલગ અલગ જે ડિવિઝન છે અથવા તો પછી નરોડા ખાતે સેન્ટ્રલ વર્કશોપ ખાતે યોજના કરવામાં આવશે, એનું આયોજન કરવામાં આવશે. હાલ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મિત્રો GSRTC દ્વારા જીએસઆરટીસીના જે ડ્રાઈવરોનું જે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ છે તે મિત્રો GSRTC મધ્યસ્થ યંત્રાલય એટલે કે નરોડા ખાતે સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ ખાતે લેવામાં આવશે તેવી માહિતી હાલમાં મળી રહી છે. આ તમામ ઉમેદવારોને મિત્રો એકથી લઈને પંદર તારીખ વચ્ચે જે છે તે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવી શકે છે. મિત્રો, સંભવતઃ વરસાદની શક્યતાઓ ગુજરાતમાં જુલાઈ ઓગસ્ટ મહિનામાં વધારે રહેતી હોવાથી વરસાદી વાતાવરણ જોઈ અને GSRTC ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરશે. હાલમાં સૂત્રો દ્વારા જાણવા મળેલ માહિતી અનુસાર જો જુલાઈ મહિનામાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે તો જુલાઈ મહિનામાં જ ડ્રાઇવિંગ ટેસ્ટ સંપન્ન કરી દેવામાં આવશે. રહી વાત મિત્રો મેરિટની, તો મિત્રો લેખિત પરીક્ષામાં પાસ થયેલ તમામ ઉમેદવારો જે છે તેમની લેખિત પરીક્ષા ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લેવામાં આવી હતી. લેખિત પરીક્ષામાં કુલ અઢાર હજાર ઉમેદવારોમાંથી સોળ પાંચસો ઉમેદવારો હાજર રહ્યા હતા. જેનું વિવિધ કેટેગરી વાઇઝ કટઓફની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોનું સંભવિત જે લેખિત પરીક્ષાનું જે મેરિટ છે, જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એલિજિબલ થવાનું, તે એકવીસથી ત્રેવીસ માર્ક્સ છે. ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો છે તેમનું મિત્રો લેખિત પરીક્ષાનું મેરિટ જે સત્તરથી વીસ માર્ક્સ વચ્ચે અટકશે, એટલે કે સત્તરથી વીસ માર્ક્સ વચ્ચે માર્ક્સ ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટના મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવારો છે તેમનું મેરિટ પંદરથી અઢાર માર્ક્સની વચ્ચે અટકી શકે છે અને એસસી એટલે કે શેડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિના ઉમેદવારોનું મેરિટ પણ પંદરથી અઢાર માર્ક્સની વચ્ચે અટકી શકે છે. એસટી શેડ્યુલ ટ્રાઇબ્સ એટલે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોનું મેરિટ મિત્રો અગિયારથી ચૌદ માર્ક્સની વચ્ચે અટકી શકે છે, એટલે કે અગિયારથી ચૌદ માર્ક્સ વચ્ચે ધરાવતા અનુસૂચિત જનજાતિના ઉમેદવારોના જે ડ્રાઈવરો છે તેમને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. એક્સ આર્મી મેનની વાત કરીએ તો એક્સ આર્મી મેનનું જે મેરિટ છે તે મિત્રો સાત માર્ક્સથી લઈને દસ માર્ક્સની વચ્ચે અટકી શકે છે અને આ મેરિટ ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટના મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના થતા ઉમેદવારોની સંખ્યાની વાત કરીએ તો જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એના પ્રમાણે ત્રણસો ચોરાસી જગ્યાઓના ત્રણ ગણા એટલે કે નવ હજાર બસો બાવન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં થશે. ડ્રાઇવિંગ ટેસ્ટ કુલ પચાસ ગુણો રહેશે, જેમાં ઓછામાં ઓછા પાસ થવા માટે સાડત્રીસ ગુણ લાવવાના રહેશે. ઉમેદવારોએ લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણ જે છે તેના ચાલીસ ટકા અને ડ્રાઇવિંગ ટેસ્ટમાં મેળવેલા ગુણના સાઠ ટકા એમ કુલ મળી અને સો ટકા જે થશે સો માર્ક્સ, તેમાંથી મિત્રો મેરિટ બનશે અને ત્યારબાદ મિત્રો સો માર્ક્સના મેરિટમાં સમાવેશ થતા જે ચડતા ક્રમના એટલે કે સૌ ઉપરના જે મેરિટના ઉમેદવારો છે તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જગ્યાના દોઢા એટલે કે પિસ્તાલીસો જેટલા ઉમેદવારોને જે છે તે મિત્રો બોલાવવામાં આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. ત્યારબાદ મિત્રો જે છે તે ઓર્ડર ફાડી દેવામાં આવશે. આ તમામ પ્રક્રિયાને પૂર્ણ થતાં મિત્રો ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી જશે, એટલે કે દિવાળી પહેલાં ડ્રાઈવરની જે ભરતી છે તે GSRTC દ્વારા ચોક્કસથી પૂર્ણ કરી દેવામાં આવશે, કારણ કે ડ્રાઈવરોની હવે ડ્રાઇવિંગ ટેસ્ટ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ બાકી હોવાથી દિવાળી પહેલાં જે છે તે મિત્રો ડ્રાઈવરોના તમામ કેટેગરીના ઉમેદવારોને જે છે તે મિત્રો ડ્રાઈવરોના ઓર્ડર મળી જશે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.